શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન મંદીરના વાર્ષિક પાટોત્સવની સાથે 75મા વર્ષમાં પ્રવેશ થતા અમૃત મહોત્સવનો શુભારંભ. માંડવી તાલુકાના ગઢસીસા ગામમાં આવેલ નવાવાસ પાટીદાર સમાજ દ્વારા લક્ષ્મીનારાયણ મંદિર મધ્યે અમૃત મહોત્સવની શુભ શરૂઆત કરવામાં આવી. દર વર્ષની જેમ વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. સાથે મંદિરનો 75મા વર્ષમાં પ્રવેશ થતા દીપ પ્રાગટ્ય કરીને અમૃત મહોત્સવની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી અને આ ઉજવણીમાં ત્રિદિવસીય કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સમાજની બહેનો અને ભાઈઓ દ્વારા ગૌમૂત્ર અને ગાયના ગોબર અને માટી લીપણ તેમજ રંગરોગાણ સાથે ખૂબ મહેનત કરીને એક સુશોભિત અને સુંદર યજ્ઞશાળા બનાવવામાં આવી હતી. અને પ્રથમ દિવસે યજ્ઞમાં બેસનાર યજમાનોએ દેહશુદ્ધિ અને બીજા દિવસે બહોળી સંખ્યામાં ભવ્ય જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઢોલ, શરણાઈ અને બેન્ડ પાર્ટી સાથે વિવિધ પ્રકારના ટ્રેક્ટરના શણગાર અને લોકોની વેશભૂષા તેમજ સમાજની બહેનો દ્વારા મેચિંગ સાડી અને ભાઈઓ દ્વારા એક જ કલરના ઝભ્ભા સાથે અને વડીલોની પરંપરા લુપ્ત ન થાય તે મુજબ ટોપી પહેરીને જલયાત્રામાં જોડાયા હતા અને ખૂબ આકર્ષણ જમાવ્યું હતું. અને જલયાત્રા ગામની મુખ્ય બજારોમાંથી થઈ ઉમિયાનગર લક્ષ્મીનારાયણ મંદિર પાસે પહોંચતા ઉમિયાનગર પાટીદાર સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા ભગવાનની મૂર્તિઓને સ્નાન કરાવીને પુષ્પો દ્વારા વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ જલયાત્રા નવાવાસ પાટીદાર સમાજવાડી ખાતે પહોંચ્યા પછી યજ્ઞશાળામાં હોમ હવનની વિધિ કરવામાં આવી હતી, જેમાં યજ્ઞના મુખ્ય આચાર્ય મિતેશ જોશી રહ્યા હતા અને તેમની સાથે શાસ્ત્રી જગદીશ જોશી ચાવડકા અને ભૂદેવો સાથે મળીને મંત્રોચ્ચાર સાથે વિધિ સંપન્ન કરાવી હતી. તેમજ આ પ્રસંગે ધ્વજારોહણ, મહાપ્રસાદ, મહાઆરતી, ભજન, સત્સંગ તેમજ રાસ ગરબા અને દાંડિયા રાસ અને દાતા પરિવારોનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને આયોજનમાં ગઢસીસા નવાવાસ પાટીદાર સમાજ અને ગઢસીસા નવાવાસ મુંબઈ સમાજ તેમજ સ્થાનિક અને મુંબઈ યુવક મંડળ અને મહિલા મંડળના તમામ હોદ્દેદારો તેમજ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ અને બહેનો તેમજ દેશ વિદેશ અને મુંબઈમાં વસતા સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને અમૃત મહોત્સવનો ઓક્ટોબર મહિનામાં આનાથી પણ વિશેષ આયોજન કરવામાં આવશે તેવું ગઢસીસા નવાવાસ પાટીદાર સમાજના પ્રમુખ અને મુંબઈ સમાજના પ્રમુખે જણાવ્યું હતું.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાનની જય. મારું નામ નારાયણ વિશ્રામ રામાણી, ગઢસીસા. હાલે હું મુંબઈ થાણા રહું છું. અત્યારે આપણા ગઢસીસા લક્ષ્મીનારાયણ મંદિરનો અમૃત મહોત્સવ પ્રારંભ થઈ રહ્યો છે. તારીખ 5 ઓગસ્ટથી ચાલુ 5, 6 અને 7 3 દિવસનો પ્રોગ્રામ હતો. 5 તારીખ 4 તારીખના સાંજે દેહ સુધી થઈ છે યજ્ઞના યજમાનોની, અને 5 તારીખે સવારથી યજ્ઞની શરૂઆત થઈ. શાસ્ત્રોક્ત વિધિ રીતે યજમાનોને પૂજાપાઠ કરાવ્યા અને બપોર પછી યજ્ઞને પ્રજ્વલિત, અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી છે. અરણી મંથનથી પ્રજ્વલિત કર્યો અને ભગવાને સહાય કરી એટલે અગ્નિ અમારે ત્યાં પધાર્યા અને યજ્ઞ ચાલુ થયો. તો 5 તારીખના એ થયો. 6 તારીખના સવારના ભવ્ય જળજાત્રા હતી. અહીંયાથી મંદિરથી નીકળીને ઉમિયાનગરના મંદિર સુધી આખી ગયા અને ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ઉમિયાનગર સમાજ તરફથી. અને આ પાટીદાર સમાજની એકતા અને અખંડિતતાનું એ પ્રતીક હતું કે ઉમિયાનગર સમાજે એટલું ભવ્ય સ્વાગત કર્યું અને અનેરો આનંદ, ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. અને એ શોભાયાત્રા બપોરે 12 વાગે પાછી અહીંયા મંદિરમાં આવી અને અહીંયા પાછી હોમની વિધિ ચાલુ થઈ. એ ચાલુ રહ્યો અને દેવોની પૂજા થઈ. જે અમારે અહીંયા દેવોની સ્થાપના કરવાની હતી, દેવોની પૂજા થઈ, એ સાંજ સુધી ચાલી. અને 7 તારીખના સવારના વિધિવત જે પૂજા થાય એ શાસ્ત્રોક્ત રીતે આ મંદિરમાં દેવોને સ્થાપિત કર્યા અને પ્રતિષ્ઠિત થઈ અને એના આશીર્વાદ લીધા દેવોના. અને બપોરના ધ્વજાનો પ્રોગ્રામ હતો. લગભગ 11:30 12 વાગે ધ્વજા પ્રજ્વલિત સ્થાપના કરી. ત્યાર પછી પ્રસાદ લીધો અને આ જે ભવ્ય મંદિર બન્યું છે એના લોકાર્પણનો પ્રોગ્રામ થયો. જે દાતાઓ હતા એ દાતાઓને એક દાતાનો મેન દરવાજામાં લીધો, બીજા દાતાનો મંદિરના દરવાજામાં, અને વિવિધ જે દાતા હતા ઓફિસ અને પરિસરના એ લોકોએ એનું લોકાર્પણ કર્યું. અને પછી બપોરના પ્રસાદ થયો. ત્યારબાદ સાંજે એટલે બપોર પછી 3 વાગે મહોત્સવ, અમૃત મહોત્સવ, આ એક અમૃત મહોત્સવની શરૂઆત હતી. અમારું અમૃત મહોત્સવ વર્ષ આજે ખુલ્લું મૂકવાનું હતું, તો એ સભામાં દીપ પ્રાગટ્ય કરી અને આ અમૃત મહોત્સવ વર્ષ આખું ખુલ્લું મૂકવામાં આવ્યું. એ નિમિત્તે આખા વર્ષ દરમિયાન સમાજ ઉપયોગી જે કાર્યક્રમો હશે એ કરવાની અમારી યોજના છે. સમાજને અનુલક્ષીને વિકાસ, સમાજ વિકાસના કે સમાજના માણસોને ધાર્મિક, આધ્યાત્મિક જે આવશે એ આખા વર્ષ દરમિયાન પ્રોગ્રામ બનાવે છે. અને અમૃત મહોત્સવનો 3 વર્ષ દિવસીય ત્રિદિવસીય કાર્યક્રમ અમારો દિવાળી પછી તારીખ 25 ઓક્ટોબરથી કરી 25, 26 અને 27 3 દિવસનો અમારો પ્રોગ્રામ છે. એ આજે ખુલ્લો મૂકીને એ 3 દિવસનો ભવ્ય પ્રોગ્રામ પાછો અમારે ઉજવવાની તારીખો પાકી થઈ ગઈ છે અને એના માટેની પૂર્વ તૈયારી રૂપે અમે આવતીકાલે મિટિંગ કરીને પૂર પાછી તૈયારી કરવી છે. એટલે આ અમારો અહીંયા પ્રોગ્રામ પૂરો નથી થયો, આજથી અમારો પ્રોગ્રામ ચાલુ થયો છે. અમૃત મહોત્સવ વર્ષ આજે ખુલ્લું મૂક્યું છે. બસ આ અમારે મંદિરનો અમૃત મહોત્સવ વર્ષ આખું ઉજવીએ એવી અમારા લક્ષ્મીનારાયણ દેવ પાસે અમે કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે અમારું આ કાર્ય અત્યારે પણ સુવ્યવસ્થિત પાર પડ્યું એવું આગલો પણ અમારો પ્રોગ્રામ દેવોની કૃપાથી પાર પડે એવી અપેક્ષા. અસ્તુ.
મારું નામ જલારામ કરમસિંહ ઉકાણી છે. હું મુંબઈ સમાજનો સહ ઉપપ્રમુખ છું. અમે આ મંદિરને 75 વર્ષ પૂર્ણ થતાં હોય એક મંદિરનું નવનિર્માણ કર્યું તથા આજથી અમે અમૃત મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું. આખું વર્ષ અમે ઉત્સવ ઉજવશું, વિવિધ વિવિધ ઉત્સવ ગોઠવશું. એમાં અમારે દિવાળી પછી 3 દિવસનો પ્રોગ્રામ રાખેલ છે, જેમાં વિવિધ પ્રોગ્રામ રહેશે, નિયાણીનું સન્માન રહેશે, તેમજ સામાજિક સભા રહેશે, સંતોનું પ્રવચનો રહેશે. એ ટાઈપનો અમે 3 દિવસનો પ્રોગ્રામ ગોઠવશું અને અમે આમાં એ પ્રોગ્રામમાં અમારી ગામની જેટલી નિયાણીઓ છે એ બધાને આમંત્રિત કરશું, એમનું સ્વાગત કરશું, બનતી ભેટ સોગાદો આપશું. એ ટાઈપનો આખો પ્રોગ્રામ કરી અને 75 વર્ષની ઉજવણી કરવાના છીએ. બોલો જય લક્ષ્મીનારાયણ.
મારું નામ ધીરજલાલ રતનસિંહ લીંબાણી, અમૃત મહોત્સવ સમિતિનો કારોબારી સભ્ય. કચ્છ કેરની ટીમ દિલીપભાઈ હંમેશા અમારો કોઈ પણ કાર્યક્રમ હોય એનામાં સતત હાજર રહી અને કવરેજ આપે છે અને સારામાં સારું રિઝલ્ટ આપે છે. ક્યારે પણ અમારો નાનો મોટો દરેક પ્રોગ્રામની અંદર હંમેશા એની સેવા એકદમ અવિરત રહી છે. એટલા માટે દિલીપભાઈ જોશીનો ખૂબ ખૂબ આભાર. પરમાત્મા પ્રભુ ભગવાન લક્ષ્મીનારાયણ તમને લાંબુ આયુષ્ય આપે અને ખૂબ ધન સંપત્તિ આપે અને તમારી પ્રતિષ્ઠામાં વધારો કરે. જય લક્ષ્મીનારાયણ.